જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો તપકીર આપણે ઘરે કઈ રીતે બનાવવી એ આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો પહેલાં તો આપણે અહીંયા મેં બટેટા લઈ લીધા છે. તો જે આપણે વેફર બનાવીએ છીએ ને એ વેફરના બટેટા આપણે લેવાના છે. જે આખા વર્ષ માટે આપણે વેફર બનાવી અને રાખીએ છીએ ને એ બટેટાની આપણે પસંદગી કરવાની છે. તો અહીંયા મેં 20 કિલો બટેટા લઈ લીધા છે. તો આને મારે વેફર જ બનાવવી છે. એ લાંબુ છીણ બનાવવું છે અને જે ગોળ ગોળ પતિકા હોય ને એ વેફર બનાવવી છે મારે. તો જે આ લાંબુ બટેટું છે ને એનું આપણે છીણ કરીશું અને જે મીડિયમ સાઇઝનું બટેટું છે ને એને આપણે આ રીતે કાતરી કરીશું. તો પહેલાં તો આપણે જો અહીંયા બટેટાને આપણે ધોવાની જરૂર નથી, વધારે માટીવાળા હોય તો પહેલાં ધોઈ લેવાના, નહીંતર આપણે આ કાતરીને તો છે ને 4થી 5 વખત પાણીથી ધોઈ લઈશું. તો પહેલાં તો બટેટાની છાલ ઉતારી અને આ રીતે તમારી પાસે વેફરનું મશીન હોય ને એનાથી તમારે ગોળ ગોળ પતિકા કરી લેવાના. અને જુઓ અહીંયા મેં 2 તપેલા પાણીના ભરીને રાખેલા છે. તો જુઓ આ જે મેં પહેલું તપેલામાં હું ધોઉં છું ને એ જ તપેલામાં તમારે છેક સુધી બધી વેફર ધોવાની છે, પાણીને ફેરવવાનું નથી. આ પાણીને આપણે વેસ્ટ માની અને ફેંકી દેતા હોઈએ છીએ, પણ આ પાણી આપણે ફેંકી દેવાનું નથી. જો આ પાણીમાંથી શું મળશે એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો જો આ બધા પતિકા છે ને અલગ અલગ આપણે છૂટા પડે ને એ રીતે ધોઈ લેવાના, જેથી બટેટામાંથી જે સ્ટાર્ચ હોય ને એ બધો આ પાણીમાં આવી જાય. તો જો આ રીતે તમે બટેટાની વેફરને એ 4થી 5 વખત પાણીમાં ધોશો ને તો આ વેફર જ્યારે તમે તળશો ને એટલે એકદમ સોફ્ટ અને સરસ એવી ક્લીન સફેદ એવી આ વેફર બનીને તૈયાર થશે. ચાહે તમે તડકામાં સૂકવો કે પછી છાંયડે, એ વેફર બહુ સરસ એવી બનશે. તો એક વખત ચોક્કસથી આ રીત ટ્રાય કરજો. તો આ બધી વેફરને આપણે મેં બનાવી લીધી છે. અને હવે જુઓ, હવે આપણે હું લાંબુ છીણ કરીશ. તો લાંબુ છીણ પણ જો આપણે જે આ પહેલું પાણી છે ને એમાં જ આપણે ધોવાનું છે. તો આ છીણ પણ બધું હું આ જ પાણીમાં કરીશ, ધોતી જઈશ અને બીજા પાણીમાં ટ્રાન્સફર કરતી જઈશ. પણ આ પહેલાં પાણીને આપણે ફેંકી નથી દેવાનું, કેમ કે વધારે સ્ટાર્ચ તો આપણને એમાંથી જ મળશે. અને હવે પછી જુઓ આ પાણીને આપણે સ્થિર રાખી દેવાનું, એટલે કે તમે કલાક દોઢ કલાક સુધી જો આ રીતે પાણીને સ્થિર રહેવા દેશો ને તો પહેલાંને બિલકુલ નહીં હલાવવાનું, એટલે જે બટેટાનો જે સ્ટાર્ચ છે ને એ નીચે તળિયે બેસી જશે અને આ ગંદુ પાણી છે ને એ બધું નીકળી જશે. જુઓ તમે જોઈ શકો છો ને કે બધો સ્ટાર્ચ નીચે બેસી ગયો છે. તો આ જે સ્ટાર્ચ છે ને એ જ આપણે તપકીર બનીને તૈયાર થશે. તો હજુ આપણે થોડું એમાં અશુદ્ધિ એટલે કે મેલું દેખાય છે, તો ફરી આપણે આ તપેલું પાણીનું અડધું ભરી દઈશ અને આ પાણીનું તપેલું ભર્યા પછી પણ જો આ તપેલાને આપણે બિલકુલ હલાવવાનું નથી, એને એમનેમ સ્થિર જ થવા દેવાનું છે. જો સ્થિર થશે ને તો જ એ તળિયે બેસી જશે. જો તમે હલાવ હલાવ કરશો ને તો એ તળિયે બેસશે જ નહીં. તો તમે કલાક પછી પણ જોશો ને તો જુઓ, તપકીર છે ને બધી નીચે બેસી ગઈ છે અને પાણી જુઓ ઉપરથી તમને નીચે દેખાય છે ને, જો આ રીતનું થાય ને ત્યાં સુધી આપણે પાણીને ટ્રાન્સફર કરવાનું. મતલબ કે તમે 2થી 3 વખત આ રીતે પાણી ટ્રાન્સફર કરશો ને એટલે આ તપકીર છે ને એકદમ સફેદ એવી તૈયાર થશે. તો હવે આપણને ક્લીન દેખાય છે, તો હવે આમાં ફરી હું પાણી નહીં કરું. તો આપણે જે થાળીમાં સૂકવવું છે ને એમાં આપણે એને ટ્રાન્સફર કરી લઈશું. તો આપણે હાથેથી તો નહીં નીકળે, કેમ કે એકદમ સરસ તળિયે બેસી ગઈ હોય છે, જામ થઈ ગઈ હોય છે. તો આપણે ચમચા કે ચમચી વડે એને ઉખેડી અને આ થાળીમાં રાખી અને છૂટું છૂટું કરી અને સૂકવવા માટે મૂકી દઈશું. તમે તડકે પણ સૂકવી શકો છો અને છાંયડે પણ સૂકવી શકો છો. તો જુઓ, આ રીતે આપણે એક દિવસ સૂકવ્યા પછી એને આપણે ફરી જે એમાં મોટી મોટી ગાંઠ હોય ને એટલા માટે થઈને આપણે એમાં હાથને ફેરવતું રહેવાનું વચ્ચે વચ્ચે, એટલે જે ગાંઠ છે ને એ ભાંગતી જશે અને એમાંથી જે ભેજો હશે ને એ સુકાતો જશે. તો જો આ રીતે તમે 2 દિવસ તપકીરને સૂકવશો ને એટલે તમે જે બજારમાંથી તપકીર લાવો છો ને એવી સરસ એવી તપકીર આપણા ઘરે તૈયાર થશે. તો જે પાણીને આપણે વેસ્ટ માની અને ફેંકી દઈએ છીએ ને એ પાણીમાંથી જ આપણને આ તપકીર મળી છે. તો હવે જો તમે ફેંકી દેતા હોય ને તો હવે એક વખત આ રીતે તપકીર બનાવજો, એટલે તમે આ પાણીને ક્યારેય વેસ્ટ સમજી અને નહીં ફેંકી દો. તો જુઓ, હવે હું આને એક દિવસ માટે ફરી સૂકવવા માટે રાખી દઈશ. તો હવે અહીંયા એ 2 દિવસ પછી જોઉં છું ને તો જુઓ, સરસ રવો રવો હોય ને એવું સરસ આપણું તપકીર સુકાઈ ગઈ છે. તો આને આપણે હવે ચાળી લેવાની છે, જેથી કરીને જે આમાં બટેટાના કોઈ કચરું હોય ને, હોય તો બટેટાનું જ, પણ એ બધું નીકળી જશે અને આપણને જે બજારમાં મળે છે ને એવી જ તપકીર આપણા ઘરે મળશે. તો જો અમારી જાણકારી, અમારી માહિતી તમને હેલ્પફુલ લાગી હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી લેજો, જેથી કરીને હું આવી નવી જાણકારી કે નવી recipe તમને મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે.
તો જો આ રીતે આપણે મેંદાનો હવાલો હોય ને, એ મેંદાના હવાલામાં જ તમારે ચાળવાની, જેથી કરીને કચરું છે ને એ બિલકુલ એમાં જશે નહીં. જુઓ, હવે તમે જુઓ, આ જુઓ છે ને બજારમાં જ મળે ને એવી જ આ તપકીર આપણા ઘરે તૈયાર થઈ છે. તો હવે હું એક બાઉલમાં એને ભરી દઈશ. પણ આપણે આખા વર્ષ માટે જો સ્ટોર કરવી છે ને તો આને આપણે કોઈ એરટાઈટ બરણીમાં ભરી અને રાખી દેવાની. આપણે ફ્રીજમાં પણ રાખવાની જરૂર નથી. એક વર્ષ તો શું, પણ 2 વર્ષ સુધી આ તપકીરમાં બિલકુલ જીવાત નહીં પડે. પણ ધ્યાન એ રાખવાનું કે આપણે એને બરાબર સૂકવવાની. તો તૈયાર થઈ ગઈ છે આપણી તપકીરની recipe. તો જો આ video તમને ગમ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. અને તમે આવી રીતે ક્યારેય તપકીર બનાવો છો કે નહીં, અને જો બનાવતા હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક આવી નવી recipe સાથે, ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. Thanks for watching this video.